જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. બીજું મિત્રો જણાવવાનું કે આવતીકાલે મકરસંક્રાંતિ છે, તો આપણે ખૂબ હસી ખુશીથી રાજી ખુશીથી મનાવવાની છે. પણ પર્યાવરણનું ધ્યાન રાખવાનું છે, પક્ષીઓનું ધ્યાન રાખવાનું છે. આ બધી વસ્તુનું ધ્યાન રાખી અને આપણે ખૂબ રંગે તંગેથી ઉત્તરાયણ મનાવવાની છે. પેલું કહેવાનું કે ચાઇના દોરી આપણે કોઈ વાપરવી નહીં. ને બીજું એ ધ્યાન રાખવાનું છે કે પશુ પક્ષી પંખીઓને ક્યાંય વાગે કાગે તો આપણે એક હેલ્પલાઇન નંબર બધાએ કાલે આપેલા છે, એમાં નંબર આપવા ફોન કરવાનો અને એ આવેલું પક્ષીઓની સારવાર કરશે. હા, પણ આપણે ધ્યાન જ એવું રાખવાનું કે દોરના દોરીના ઘૂસડા જે કાંઈ આડાઅવળા પડે આપણે વીણી લેવાના, આજુબાજુમાં આપણે ક્યાંય કચરો નહીં કરવાનો. અને બીજું આપણે બધા વડીલોને બધાને ધ્યાન રાખવાનું કે બાઇક લઈને જતા હોય ત્યારે આપણે બાઇકની જે સેફ્ટીનો તાર છે આગળ એ બાઇકમાં રાખી દેવાનો ને આગળ આપણે નાના છોકરાઓને કોઈને નહીં બેહારવા, એનું ખાસ ધ્યાન રાખવાનું છે બે દી. બાકી મકરસંક્રાંતિ તો આપણે ખૂબ સરસ મજાની ઉજવવાની છે, પણ આ બધું ધ્યાન રાખી ત્યાર પછી આપણે કામ કરવાનું છે. મકરસંક્રાંતિ એટલે આપણે મકરસંક્રાંતિને દિવસે આપણે બધું દાન પુણ્ય આન તેને બધું કરવાનું છે. પણ મિત્રો કાલ હું હાલો આવતો હતો ને તો એક જગ્યાએ બૈરાઓ બધાય આપણે એમ કહે ને કે દેશી ભાષામાં, આપણી કાઠિયાવાડી ભાષામાં એમ કહેવાય કે ખેર પટોળું વાંચતા હતા. એટલે મેં ઘડી સાંભળ્યું તો ખેર પટોળું સાંભળ્યું તો મને એમ થયું કે આ બે હજાર છવ્વીસનું બજેટ છે એવું લાગ્યું. એમાં બોલતા હતા કે દાળ, શેણાની દાળ તો કે મોંઘી થાય, હોનું તો કે મોંઘું થાય, દૂધ દહીં છાશ તો કે મોંઘું થાય. એટલે મને તો એમ લાગ્યું હું બે હજાર છવ્વીસનું બજેટ સાંભળું તો એવું લાગતું તેમ આ ખેર પટોળું છે કે બે હજાર છવ્વીસનું બજેટ છે કે સમજાણું જ નહીં. આ બધી ખોટી માન્યતા છે, બરાબર. બાકી ખેર પટોળું ખેરની અંદર આપણે બધાયનું સારું થાય એવું જ ખેર પટોળું હોય. પણ આ તો એક વાત મેં સાંભળી કાલે મેં, એટલે હું તમને કહું છું એવું કાંઈ હોતું નથી. જે વસ્તુ આપણે ભારતની અંદર જે કાંઈ આયાત થતી હોય, પેદા થતી હોય, બધી ઉત્પન્ન થતી હોય, એ એની જે કાંઈ વસ્તુ બનતી હોય એમાં જે કાંઈ ડ્યુટી લાગતી હોય, જે કાંઈ મોંઘું થતું સસ્તું થતું હોય એ બધું બનતું જ હોય. પણ આ એક દુઃખની વાત એ છે, વિષય એ છે કે ભારતની અંદર આપણે જે સોનું મોંઘું કર્યું ને એ ખરેખર બહુ ખોટું કર્યું છે. એમાં આપણું કંઈ હાલે એમ નથી, કદાચ આપણે કહીએ તો એની રીતે ઇન્ટરનેશનલ ભાવ હોય એ ઉછાળા ઉતર થયા કરે. આ તો આપણે વાતચીત કરી શકીએ કે ભાઈ આ ખોટું છે એમ, બરાબર. તો મકરસંક્રાંતિ બધા સરસ મજાની ઉજવજો અને અગાસી ઉપર પોતપોતાની પાળાપીઠની બધી ધ્યાન રાખજો. પાળાપીઠવાળી ઉપર પતંગ ચગાવવાની. બાકી ઊંધિયું, શેરડી, ચીક્કી, મમરાના લાડવા આ બધાની બહ બહાટી બોલે.
જો આ નમ્રતાબેન છે અમારે, ત્યાં નામે લખ્યું છે, નામ રાઠોડ નમ્રતાબેન પરેશભાઈ, ધોરણ બોરણ બધું લખ્યું છે આમાં કમ્પ્લીટ. હવે આ એને સરસ મજાનો આમ જો પ્રોજેક્ટ બનાવ્યો છે. આમ કોઈને લાગે નહીં આ બનાવ્યો છે, એવું લાગે કે આપણે આ તૈયાર લીધેલો છે ને એવું. આ બેન હોશિયાર બહુ છે, અને એની હોશિયારી મોબાઈલમાં ઘણી બતાવે છે. સરસ મજાની મોબાઈલનું બહુ એને કામ ફાવે બધું બધું. હાલો, જે જે વસ્તુ મૂકી છે એ વસ્તુ બધી પાછું હિન્દીમાં અને વર્ણન કરેલું છે આમાં નીચે.
હવે વાસે હો.
આ આપણા ભારતના બધા જે પર્યટકો સ્થળ છે મોટા મોટા, આ એ બધું આમાં, હા, ઐતિહાસિક સ્થળ છે, એ આ બધું લખેલું આમાં બધું.
ઐતિહાસિક. ઐતિહાસિક. મેં બીજું લખ્યું પર્યટક. આમ ટાઈટ નથી વસૂટતી, એટલી બધી ટાઈટ વાય.
આ નમ્રતાબેન છે હો. બગસરાની અંદર એક જ નામ, નમ્રતાબેન પરેશભાઈ રાઠોડ. બગસરા નગરપાલિકા દ્વારા જે આપણે આ ભૂગોળ ગટરો છે એમનું સફાઈનું કામ ચાલુ છે અને ખૂબ સરસ મશીન લઈ આવ્યા છે, ગાંધીનગરથી આવ્યું છે અને બહુ સરસ કામ કરે છે. મોટા મોટા પાણા ખેંચી લે છે, ખૂબ પ્રેશર સારું છે. તો આમાં તાકાત કેટલી છે? પાણા પાણો કેવડો હોય બધો ખેંચી લે, પાણો અંદર ન જાય, રેતી અંદર જાય.
नकल पर भीतर पड़ी। बढ़ावा बढ़ावा आर पी एम।
હમ
लीवर बढ़ाओ, बिना बढ़ाओ जाए जाम दिया तो
આવ તળિયું દેખાઈ ગયું.
હમ તળિયું આવી ગયું હવે.
गाड़ी लाइन जाम थी।
હમ
લાઈન જામી ગઈ. રોડ બન્યો ને એટલે દાદા પાણો
પાણા નીકળે જોવો ને.
આ પાણા નકરા નાખ્યા છે.
ये हो जाएगा तो कुछ दिन के लिए तो सही हो जाएगा।
હમ પણ આ આ રીતે કોઈ દી સાફ જ ન થઈ હોય. આ પેલો પેલ પેલ થાય છે આ ગાડીને.
કોઈ દી કર્યું જ નથી.
નહીં, પણ આવડી મશીનરી ન હોય ને એની પાસે.
ઉપરથી ન જ આવી નકર હોય જ નહીં.
હા.
आ रहा है।
આપણી પાસે છે પણ નાના ગાડીઓ હોય.
હમ આખું બગસરા સાફ કરવાનું, આખું બગસરા બગસરા પૂરા સાફ કરના હે ને.
ये लोग की मर्जी है, पूरा कराएंगे कि आधा कराएंगे।
હા, જેટલું કે એટલું.
હમ
जहाँ जहाँ गड़बड़ है वहाँ का तो कराएंगे। ये।
તો જहाँ જहाँ રોડ નહીં રોડ બને. આ પ્રેશર વાળી ગાડી છે, તો ગાંધીનગરથી સ્પેશિયલ સાફ સફાઈ માટે આવી છે.